કચ્છ જિલ્લાના વથોણ ગામે દેવુબેન સુતાર નામે શ્રીહરિના વિશે અતિ પ્રેમવાળા એકાંતિક ભક્ત હતા. તેઓ માનકુવાના નાથાભાઈ સુતારના પુત્રી હતા, જેમને ખુદ શ્રીજી મહારાજ પોતે સાથે લઈને એમના સાસરે મૂકવા ગયેલા. માનકુવાના નાથાભાઈ સુતારના પુત્રી દેવુબેનના તે સમયના રિવાજ મુજબ નાનપણમાં લગ્ન વથોણ ગામે થઈ ગયેલા હતા. દેવુબેનના લગ્ન થયા પછી તેમના પિતા નાથાભાઈના કુટુંબને સત્સંગ થતાં એમના પિયરના પરિવારમાં ડુંગળી, લસણ વગેરે અભક્ષ્ય પદાર્થો ખવાતા ન હતા. હોકા બીડીના વ્યસનો પણ સૌને છૂટી ગયેલા. પરંતુ દેવુબેનના સસરાના કુટુંબમાં સત્સંગ ન હોવાથી આ બધાય વ્યસનોના ફેલ હતા. આથી દેવુબેનને આવા દુરાચારી અને વ્યસની સસરાના કુટુંબમાં જવાની જરાય ઈચ્છા નહોતી. દેવુબેનની યોગ્ય ઉંમર થતાં વથોણ ગામથી તેમના સસરા દેવુબેનને તેડવા માનકુવા આવ્યા. દેવુબેને સાસરે જવાની ચોખ્ખી ના પાડી. સૌ કુટુંબના વડીલોએ દેવુબેનને ઘણા સમજાવ્યા, પરંતુ દેવુબેને સાસરે જવાની હઠ લીધી ન જવાની હઠ લીધી હતી તે છોડી જ નહીં. નાથાભાઈએ પોતાની પુત્રીની આ સાસરે નહીં જવાની વાત શ્રીજી મહારાજને કહી. મહારાજે પણ દેવુબેનને સમજાવ્યા. ત્યારે રડતા રડતા દેવુબેને સાસરે ન જવાનું ઉપરોક્ત સર્વ કારણ કહ્યું. મહારાજે દેવુબેનના સસરાને તેડાવીને કહ્યું, બાઈ કહે છે કે હું તો સાસરે નહીં જાઉં, માટે તમારા દીકરાને બીજી સ્ત્રી પરણાવો. તમારા દીકરાને પરણાવવાનું જે ખર્ચ થાય તે અમે આપીએ. તો પણ તેના સસરા ન માન્યા. અંતર્યામી શ્રીજી મહારાજ તો જે કરવાનું હતું તે જાણતા હતા. આથી મહારાજે દેવુબેનને સમજાવ્યા. દેવુબેને મહારાજને હાથ જોડીને પ્રાર્થના કરી કે જો આપ મારી સાથે મારા સાસરાને ઘેર વથોણ આવો તો જ હું સાસરે જાઉં. શ્રીજી મહારાજ દેવુબેન સાથે તેમના સાસરે જવા સંમત થયા. બીજે દિવસે માનકુવા ગામે થાળ જમીને શ્રીજી મહારાજ વથોણ જવા તેમના સસરા સાથે એક ગાડે બેઠા, બીજા ગાડે દેવુબાઈ બેઠા. મહારાજે તેમાં તેમના સસરાને પોતા સાથે ગાડામાં બેસાડીને રસ્તે વાતો કરી અને એક કૃપા દ્રષ્ટિ કરીને તેમનું અંતઃકરણ ફેરવી નાખ્યું. એક જ ઝાટકે એમના બધા જ કુસંગના ફેલ છોડાવી દીધા અને સત્સંગી બનાવી દીધા.
દેવુબેનના સસરાએ શ્રીજી મહારાજને વથોણ પોતાના ઘરે ઘણો સમય સુધી ખૂબ આગ્રહ કરીને રોક્યા. આમ શ્રીહરિના જોગમાં આવવાથી દેવુબેનના સસરાનું આખું કુટુંબ અને વથોણ ગામના ઘણા માણસો સત્સંગી થયા. તેમજ શ્રીજી મહારાજથી શ્રીજી મહારાજની કૃપાથી ધીમે ધીમે આખું વણોદ ગામ પણ સત્સંગી થયું. ભગવાન શ્રી સ્વામિનારાયણ ભક્તના પ્રેમને વશ થઈને દેવુબેનને સાસરે મૂકવા વથોણ ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. કચ્છ લીલા અધ્યાય અગિયારમાંથી.